રોટરી ક્લબ ઓફ ભાવનગર દ્વારા સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત ભાવનગર ખાતે મધર્સ મિલ્ક બેંક શરૂ કરાશે, જેની માહિતી આપવા રોટરી કરુણાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. ડોક્ટર ઉમંગ દેસાઈ, રોટરી ક્લબના પ્રમુખ મિથિલેશ ઠક્કર, ડોક્ટર નીરજ ગર્ગ, જીતેન શાહે રોટરી અમૃતાલય અંગેની જાણકારી આપી હતી.
અને કંઈક નવું કરવું, સોસાયટીને કંઈક નવું આપવું, એ ઉદ્દેશ્ય સાથે નવા નવા પ્રોજેક્ટો રોટરી ક્લબ ઓફ ભાવનગર કરી રહી છે. અહીંયા જે આપ પ્રિમાઇસીસમાં બેઠા છો, એમાં પણ બે નવા પ્રોજેક્ટો એવા છે કે જે સમગ્ર સૌરાષ્ટ્રમાં પહેલીવાર રોટરી ક્લબ ઓફ ભાવનગર કરી રહી છે. એક ઓલરેડી 2 વર્ષથી શરૂ છે અને એક આવતીકાલથી લોન્ચ થવા જઈ રહ્યો છે.
ભાવનગરની માહિતી માટે હું રોટેરિયન જીતેનભાઈ શાહને વિનંતી કરીશ.
2 વર્ષ પહેલાં જ્યારે અમે શરૂ કર્યું ત્યારે 11 બેડથી શરૂ કર્યું હતું અને ધીમે ધીમે એને પુશ કરતાં કરતાં અમારે 14 બેડ સુધી લઈ જવું પડ્યું. 14 બેડ સુધી એનું વિસ્તરણ કર્યા પછી પણ અમારી પાસે 5થી 7 દર્દીઓનું વેઇટિંગ રહેતું હતું. એટલે હવે અમે આવતીકાલથી કરુણાલયને 11 બેડમાંથી 25 બેડ તરફ એક્સટેન્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આજના જમાનામાં ભાવનગર જેવા ગામમાંથી દીકરા દીકરીઓ એ અભ્યાસ માટે અને પોતાની નોકરી માટે ગુજરાત બહાર, દેશ બહાર જતા હોય છે. એના માતા પિતા જ્યારે ભાવનગરમાં માંદા પડે, પથારીવશ થાય, ત્યારે એમને રાખવા માટેની ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. એના માટે મેલ અને ફિમેલ કેરટેકર હોય છે. એમબીબીએસ ડૉક્ટર દરરોજ આવી અને દર્દીની તપાસ કરી જાય છે.
થતી નથી, એની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. એને લીધે આવા બાળકોમાં 5થી 6% મૃત્યુ દર હોય છે. એ સિવાય એમાં ઇન્ફેક્શન થવાની શક્યતાઓ પણ ખૂબ વધી જતી હોય છે, જેના લીધે એને લાંબા સમય સુધી એનઆઈસીયુમાં અથવા તો હોસ્પિટલમાં રહેવું પડતું હોય છે. અને બહુ સ્વાભાવિક છે કે જેટલો વધારે સમય એનઆઈસીયુ કે હોસ્પિટલમાં રહેવું પડે એટલો એ પરિવાર ઉપર આર્થિક બોજો પણ આવવાર થાય. તો આનો વિકલ્પ શું? કોઈ પણ સ્વસ્થ માતા કે જેણે પૂરા મહિને બાળકનો જન્મ આપેલો હોય અને એને યોગ્ય પ્રમાણમાં ધાવણ આવતું હોય, એ પોતાના ધાવણમાંથી થોડો ભાગ હંમેશા દાન કરી શકે છે. બ્લડ બેંક અને બ્લડ ડોનેશનથી આપ સૌ પૂરી રીતે માહિતગાર છો. આપણે બ્લડ ડોનેટ કરીએ તો એનાથી આપણા શરીરમાં બ્લડ ઓછું નથી થઈ જતું. એ જ રીતે જે નિરોગી માતા છે, જેને પૂરતા મહિને બાળક આવેલું હોય અને પૂરતા પ્રમાણમાં ધાવણ આવતું હોય, તો એ પોતાના ધાવણનો થોડો ભાગ જો ડોનેશનમાં આપે તો એનાથી એના બાળકને પૂરતું ધાવણ ન મળે એવું નથી થવાનું. એક હકીકત છે કે બાળક જેટલું વધારે ધાવણ લે એટલું માતાની અંદર વધારે ધાવણ બનતું હોય છે, કારણ કે ભગવાને એવી સરસ રચના આપેલી છે. આઈવીએફની ટ્રીટમેન્ટ કરે છે એમાંથી બહુ મોટા ભાગના બાળકો અધૂરા મહિને અને ઓછા વજન સાથે જન્મતા હોય છે અને એમાંથી ઘણા બધા લોકોને એનઆઈસીયુ, એટલે નવજાત બાળકોનું જે આઈસીયુ હોય, એની અંદર રાખવા પડતા હોય છે. આ બાળકો માટે બીજી એક મુશ્કેલી એ છે કે એનો અધૂરા મહિને બર્થ થયો હોય તો એની માતાને પૂરતા પ્રમાણમાં અથવા તો સંપૂર્ણપણે ધાવણ આવતું હોતું નથી. સાયન્સ ગમે એટલી પ્રગતિ કરે પણ આજ સુધી માતાના દૂધનો વિકલ્પ શોધી શક્યું નથી અને WHO વારંવાર અને વર્ષોથી કહેતું આવ્યું છે કે નવજાત બાળકો માટે માતાના દૂધનો કોઈ વિકલ્પ નથી. જ્યારે આવા બાળકોને માતાનું દૂધ નથી મળતું તો એને પાવડર ફોર્મ્યુલા, એટલે કે જે દેશી ભાષામાં, આણંદ અને અંકલેશ્વર, આ પાંચ જગ્યાએ અત્યારે મિલ્ક બેંક ચાલી રહી છે. એમાંથી સૌથી જૂની મિલ્ક બેંક છે એ સુરતમાં છે કે જે લગભગ છેલ્લા 10એક વર્ષથી ચાલે છે. કોઈ પણ ચાર્જ લીધા વગર આપવાના છે, કારણ કે ભગવાને દીધેલી ગિફ્ટ છે, એની ઉપર ચાર્જ લેવાનો આપણને કોઈ હક નથી. ભગવાને દીધેલી ગિફ્ટ આપણે બીજાને ગિફ્ટમાં આપવાની છે. એટલે અમે આખી જે કંઈ પણ સર્વિસીસ પૂરી પાડવાના છીએ એ કોઈ પણ ચાર્જ લીધા વગર પૂરી પાડવાના છે. હજી આવતીકાલે અમે શરૂ કરવાના છીએ અને અમારી પાસે ઓલરેડી 15 બહેનોએ અમને કીધું છે કે શરૂ કરો, પછી પેલું દાન આપવા હું આવીશ. ડિમાન્ડ તો ઓલરેડી ખૂબ જ વધારે છે, કારણ કે ભાવનગર શહેરની અંદર સરટી હોસ્પિટલ સાથે લગભગ 150 જેટલા એનઆઈસીયુના બેડ છે અને 150 એનઆઈસીયુના બેડમાં તમે એવરેજ રિક્વાયરમેન્ટ ખાલી 25% ગણો તો પણ તમે વિચારી શકો કે એની રિક્વાયરમેન્ટ કેટલી મોટી છે. એટલે રિક્વાયરમેન્ટની બાબતે કોઈ પ્રશ્ન જ નથી.